જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિદ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, એક આપણા ચેનલના સભ્યની સરસ મજાની કોમેન્ટ હતી. એ કોમેન્ટ કંઈક આ પ્રકારની હતી કે માતાજીનું નડતર કેવી રીતે દૂર કરવું. તો આ વિડીયોમાં આજે એ વિષય ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, માતાજીનું કોઈ પણ જાતનું નડતર હોય, એમની કોમેન્ટ એવી હતી કે બાળ સિકોતરનું નડતર કેવી રીતે દૂર કરવું. એટલે આવી ઘણા બધા પ્રકારની કોમેન્ટો આવતી હોય છે અલગ અલગ દેવના નામે. તો મિત્રો, હું આ સમૂહમાં વિડીયો બનાવું છું કે કોઈ પણ દેવી દેવતાનું, કોઈ પણ માતાજીનું તમારે નડતર હોય તો કેવી રીતે તમારે દૂર કરવું. તો મિત્રો, કોઈ પણ દેવી દેવતાનું નડતર તમારે દૂર કરવું હોય તો સૌપ્રથમ પહેલાં તો એ સમજવું, એ જાણવું, એ જાણકારી મેળવવી કે એ નડતર તમને કેમ થાય છે, એ માતાજીનું નડતર એ કારણ તમને કેમ વળગ્યું છે. કેમ કે કોઈ પણ દેવી દેવતાનું નડતર તમારે દૂર કરવું હોય તો પહેલો પ્રશ્ન એ છે કે તમને ખબર હોવી જોઈએ કે એકચ્યુઅલીમાં માતાજી ખરેખર દેવ તમારા જોડે શું માગવા માટે તમને નડતર રૂપ બને છે. હવે આમાં ઘણા બધા કારણો ઉપજી શકે છે, જેમ કે કોઈ વ્યવહારના લીધે દેવનું નડતર તમને હોય, કોઈ ગુના કર્યા હોય તોય બની શકે છે, કોઈ તંત્ર મંત્ર વિદ્યાનું કારણ પણ હોઈ શકે છે. બરાબર, આવા ઘણા બધા કારણો છે. આ કારણો તમે જાણો, કારણો જાણ્યા પછી તમને એ વાત ઉપર, એ કારણ ઉપર કોઈ પ્રમાણ મળે, કોઈ પ્રમાણ ના મળે તો એ કારણ નથી એ ચોખ્ખે ચોખ્ખું સમજી જવું. પણ કોઈ વાત તમને મળે છે કે ભાઈ આ રીતનું તમારે દેવનું નડતર છે, એ વાત ઉપર તમે અમુક ટાઈમ કોઈ બાધા બંદૂકડી ટેક લઈને બેસો છો અને તમને કંઈ પ્રમાણ મળે છે, તમને થોડો ઘણો ફેરફાર લાગે છે તમારી દિનચર્યામાં, તમારી લાઈફમાં, તમારા જીવનમાં એ વસ્તુને લગી, તો તમારે એ વાત ઉપર ચોક્કસપણે બેસી જવું પડે. તો જ તમારે એ વાત પકડવાની, તમને ફરક લાગે તો જ. એ ફરક લાગે, તમને વાત મનાય, વાત એ તમને ઉતરે શરીરમાં, તમારા મગજમાં, અને તમને અનુભવ થાય, તમને પ્રમાણ મળે, ત્યારબાદ એ વાત ઉપર બેસી અને પછી તમારે નિરાકરણ લેવાનું છે કે હવે આ વાત ઉપર અમને આટલો ફરક છે તો અમે આ માર્ગ ઉપર ચાલવું ના ચાલવું એ તમારા વિષયની વાત છે. પણ માતાજીનું નડતર જો ખરેખર તમારે દૂર કરવું હોય તો એ નડતર એ કારણને જાણવું પડે, ત્યારબાદ એના ઉપર કોઈ પ્રમાણ ધીજ પુરાવા ઉપર આવવું પડે. એ પ્રમાણ ધીજ તમને મળે, તમને વિશ્વાસ બેસે, તમને ફરક લાગે કોઈ દેવી દેવતાની બાધા બંદૂકડી, કોઈ ભુવાજી સેવકની, કોઈ સારા વ્યક્તિની, કોઈ જાણકાર વ્યક્તિની સલાહ લઈને, તો પછી એ માણસ જે કે, એ માણસનું દેવ જે કે, એ ભુવાજી જે કે, ભુવાજીનું દેવ જે કે, એ સેવક જે કે, એ સેવકની માતા જે કે, એ તમારે કરવું પડે. આ સરળ રસ્તો છે માતાજીનું નડતર દૂર કરવાનો, બરાબર? આનાથી અચૂક કોઈ રસ્તો નથી. તમને કોઈ એમ કહેતું હોય કે કોઈ વ્યવહારવાળું દેવ છે તમારે ઘેર અને હું એને વણવાર અને કારણ રૂપિયો આલ્યા વગર, એનો વ્યવહાર આલ્યા વગર આ દેવ દુઃખ દૂર કરી શકું છું, તો એવી વાતોમાં ભોળવાઈ ના જતા. એ કદાચ તમને 2-3 મહિના, 6 મહિના રાહતનો અનુભવ કરાવી આપશે વણવારણને કારણ, પણ જ્યાં સુધી સાચી વાત ઉપર નહીં આવો, સાચી વાત ઉપર તમે નહીં બેસો, ત્યાં સુધી માતાજીનું નડતર દૂર થતું નથી. વિડીયોને લાંબો એટલે કરવા નથી માગતો, કેમ કે વિડીયો શોર્ટ રાખું છું, કેમ કે અગત્યની માહિતી છે. તો વિડીયોને પૂરું જોઈ લેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો જોઈને તમારા મગજમાં કોઈ વિચાર આવે છે તમે કોમેન્ટ કરી શકો છો. બની શકે છે કે એ તમારી કોમેન્ટ આપણી ચેનલનો આવનારો વિડીયો હોઈ શકે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.